લીંબડી અમદાવાદ હાઈવે પર મિલન જીન નજીક બાઇક સવારનો અકસ્માત સર્જાયો. ત્યારે અકસ્માત સર્જાતા બાઇક સવાર ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યા હતા. મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો ચોરણિયા ગામના વિક્રમભાઈ વિઠ્ઠલભાઈ જેઓ લીંબડી તરફથી ચોરણિયા તરફ જઈ રહ્યા હતા, ત્યારે પિકઅપ વાહનની ટક્કર લાગતા અકસ્માત સર્જાયો હતો, જેમાં વિક્રમભાઈને ગંભીર ઇજા થતા ઇજાગ્રસ્તને સારવાર અર્થે તત્કાલ એકસો આઠ દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે વિક્રમભાઈને હોસ્પિટલ ખસેડતા ગામના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. વિક્રમભાઈને પગના ભાગે ગંભીર ઈજા થઈ હોવાને કારણે તાત્કાલિક વધુ સારવાર માટે સુરેન્દ્રનગર ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે લીંબડી નેશનલ હાઈવે પર અકસ્માતનો સિલસિલો જોવા મળી રહ્યો છે. રિપોર્ટર કલ્પેશ વાડેર, સુરેન્દ્રનગર.